આણંદ જિલ્લાના પેટલાદ પાસે દંતેલી સીમ વિસ્તારમાં ટ્રક ચાલકનું મહિલા પર દુષ્કર્મ. દુષ્કર્મ બાદ ટ્રક ચાલક ફરાર થઈ જતા પોલીસે ગણતરીની કલાકોમાં જ દુષ્કર્મીને ઝડપી પાડ્યો. પેટલાદ તાલુકાના દંતેલી સીમ વિસ્તારમાં આવેલ એક હોટેલના ગ્રાઉન્ડમાં પાર્ક કરેલ ટ્રકમાં ટ્રક ચાલકે મહિલા ઉપર બળાત્કાર ગુજારતા આ બનાવ અંગે પેટલાદ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી હતી. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને તેના પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જે બાદ પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો. મળતી માહિતી મુજબ ગત 15મી જૂનના રોજ એક દંપતી એક ટ્રકમાં સવાર થઈ અને વડોદરા તરફ જવા નીકળ્યું હતું. આ દરમિયાન ટ્રક સવારે દંતેલી સીમ વિસ્તારમાં આવેલ બળદેવ હોટેલના ગ્રાઉન્ડમાં વિશ્રામ કરવા માટે ટ્રક ઊભી રાખી હતી, જ્યાં દંપતી પૈકી પતિ રાત્રિના સુમારે નાહવા માટે ગયા હતા અને પત્ની ટ્રકના કેબિનમાં આરામ કરી રહ્યા હતા. ત્યારે ટ્રકના ચાલકે ટ્રકના કેબિનમાં આવી સૂઈ રહેલ મહિલાનો હાથ પકડી લીધો હતો, જેથી હેતબાઈ ગયેલી મહિલાએ બૂમાબૂમ કરી હતી. જોકે ટ્રક ચાલકે તેણીનું મોં દબાવી તેણીની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક દુષ્કર્મ ગુજાર્યું હતું. બાદમાં ટ્રક ચાલક ઘટના સ્થળેથી ટ્રક લઈ અને ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે પેટલાદ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને તેની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારબાદ પેટલાદ ગ્રામ્ય પોલીસે ગણતરીની કલાકોમાં જ આ ટ્રક ચાલકને ઝડપી પાડ્યો હતો.
2 દિવસ પહેલાં બલદેવ હોટલ, જે ધર્મજ હાઈવે પર આવેલી છે, ત્યાં બપોરના સમયે એક રાજકોટથી જે ટ્રક મહારાષ્ટ્રમાં જતો હતો, તેમાં એક પતિ પત્ની તરીકે પેસેન્જર તરીકે બેઠેલા હતા. બગોદરાથી તારાપુર આવ્યા પછી ટ્રકમાં બેઠેલા જે પતિ હતા તેમને હોટલ પર નાહવું હતું, જેથી ડ્રાઈવરે બલદેવ હોટલ પર ટ્રક પાર્ક કરી તેનો પતિ નાહવા ગયો. તે દરમિયાન તેની પત્નીની રજૂઆત મુજબ આ ડ્રાઈવરે તેની ઈચ્છા વિરુદ્ધ તેની જોડે તે ટ્રકમાં જ બળાત્કાર કર્યો હોય એવી હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પેટલાદ રૂરલના પીએસઆઈ તપાસ કરી રહ્યા છે. ફરિયાદી જે છે તે એની ઉંમર અત્યારે શંકાસ્પદ લાગતી હોય તેનું મેડિકલના આધારે અને તેનો જન્મ તારીખનો દાખલો મેળવવાના આધારે તેની ઉંમર નક્કી થશે.